સુરત શહેર પોલીસને નકલી માર્કશીટ અને સર્ટિફિકેટના કૌભાંડમાં મોટી સફળતા મળી છે, જેમાં લાંબા સમયથી ફરાર બે આરોપીઓને સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી લીધા છે. આ આરોપીઓ વિવિધ યુનિવર્સિટી અને શિક્ષણ બોર્ડના બોગસ દસ્તાવેજો બનાવી વિદ્યાર્થીઓ પાસેથી આર્થિક લાભ મેળવી રહ્યા હતા. આ ગુનામાં નાસતા ફરતા આરોપીઓ બોની તાળા અને વૈભવ તાળાને વરાછા રોડ પર આવેલા પોદ્દાર માર્કેટ પાસેથી ધરપકડ કરવામાં આવી હતી. બંને આરોપીઓને કોર્ટમાં રજૂ કરી 22 સપ્ટેમ્બર 2025 સુધીના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવ્યા છે. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે આરોપી બોની તાળા સરથાણાના વેસ્ટર્ન પ્લાઝામાં આરંભ એજ્યુકેશનના નામથી વિઝા સર્વિસનો વ્યવસાય ચલાવતો હતો. તે તેના સહ આરોપી વૈભવ તાળા સાથે મળી ડુપ્લિકેટ માર્કશીટ બનાવવાનું રેકેટ ચલાવતો હતો અને આ માર્કશીટ સાક્ષી ફેનિલ વિરડિયા મારફતે વેચતો હતો. આ ગુનામાં કુલ છ આરોપીઓ સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. નીલકંઠ દેવાણી, વિશાલ તેજાણી, સંજય ગેલાણી, બોની તાળા, વૈભવ તાળા અને ધ્રુવિન કોઠિયા. આ પૈકી સંજય ગોલાણી, વિશાલ તેજાણી અને ધ્રુવિન કોઠિયાની અગાઉ ધરપકડ થઈ ચૂકી છે, જ્યારે નીલકંઠ બોની અને વૈભવને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા હતા. હવે બોની અને વૈભવની ધરપકડ થતાં આ કેસમાં પોલીસને મોટી સફળતા મળી છે. અગાઉ આ રેકેટમાં ઝડપાયેલા આરોપીઓમાંથી વિશાલ તેજાણી ટુરિઝમના વ્યવસાય સાથે સંકળાયેલો હતો, જ્યારે નીલકંઠ દેવાણી આઈ ટ્રસ્ટ કન્સલ્ટન્સી નામે વિઝાનું કામ કરે છે અને ધ્રુવિન કોઠિયા તેના ત્યાં નોકરી કરતો હતો. પોલીસે આ નકલી દસ્તાવેજોના મૂળ સુધી પહોંચવા અને આ રેકેટમાં સંડોવાયેલા અન્ય લોકોની ધરપકડ કરવા માટે વધુ તપાસ હાથ ધરી છે. માર્ચ વર્ષ 2024માં પોલીસને આરોપીઓ પાસેથી અલગ અલગ યુનિવર્સિટીઓ અને રાજ્યોના શિક્ષણ બોર્ડની 13 જેટલી બનાવટી માર્કશીટ અને સર્ટિફિકેટ મળ્યા હતા. વધુમાં આરોપીઓના લેપટોપ અને મોબાઈલ ફોનમાંથી સંત ગગડે બાબા અમરાવતી University, University of Madras, Baroda University અને કચ્છ યુનિવર્સિટી સહિતની 16 જેટલી પીડીએફ ફાઇલો પણ મળી આવી હતી, જે આ ગુનાની ગંભીરતા દર્શાવે છે. આ સમગ્ર કૌભાંડમાં પોલીસે લેપટોપ અને મોબાઈલ સહિત કુલ રૂપિયા 1,59,000નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો.
ગત તારીખ 28/3/2024ના રોજ ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં એક અલગ અલગ યુનિવર્સિટીની નકલી માર્કશીટ બનાવવાનો ગુનો દાખલ કરવામાં આવેલ, જેની તપાસ મહેરબાન સીપી સાહેબના હુકમથી તારીખ 4/5/24ના રોજ આ તપાસ ક્રાઇમ બ્રાન્ચને સુપરત કરવામાં આવેલી. ક્રાઇમ બ્રાન્ચને સુપરત કરવામાં આવ્યા બાદ બે આરોપી જે વોન્ટેડ હતા છેલ્લા દોઢ વર્ષથી, એ બોની વિનોદભાઈ તાળા અને એક વૈભવ અશ્વિનભાઈ તાળા, બે આરોપીઓ મૂળ જામકંડોરણાના રહેવાસી છે, અહીંયા સરથાણામાં રહે છે. એ બંનેને અટક કરવામાં આવેલા છે અને નામદાર કોર્ટમાં રજૂ કરી સોમવાર સુધીના 15/0 સુધીના રિમાન્ડ મળેલ છે. આ બંને આરોપીઓ એમાં ભેગા મળી અને અગાઉ વિઝા સર્વિસ કન્સલ્ટન્સીનું કામ કરતા હતા અને એ પછી એ લોકો આ જે તે વખતનો કોન્ટેક્ટ થતાં એમને નકલી માર્કશીટ બનાવવાનું નક્કી કર્યું છે અને એ રીતે આ માર્કશીટ બનાવી અને અલગ અલગ પૈસામાં વેચતા હતા. જે મૂળ આરોપી છે એને પકડવાનું બાકી છે. એની તપાસ દિલ્હી, મુંબઈ તપાસ ચાલી રહી છે.
સાહેબ, આ કઈ રીતના નકલી માર્કશીટ બનાવતા હતા? આ નકલી માર્કશીટ કોની હતી અને શાના ઉપયોગ કરતા હતા? શાનો ઉપયોગ કરતા હતા?
આ અલગ અલગ યુનિવર્સિટીનો જે સ્ટુડન્ટો મળી આવે, અલગ અલગ જે યુનિવર્સિટી માગે એની એજન્ટો મારફતે માર્કશીટ બનાવતા હતા અને પૈસા સારા મળવા માંડ્યા એટલે એમને આ ધંધો ચાલુ કરી દીધેલો છે. અને આ જે મેઇન એજન્ટ છે, જે બનાવે છે, એને પકડવાની તજવીજ ચાલુ છે.
શાનો ઉપયોગ શામાં થતો હતો સાહેબ?
યુનિવર્સિટીમાં ઉપયોગ કરતા હતા મેક્સિમમ.
તો યુનિવર્સિટી કોઈ સંડોવણી કે એની સાથે સંકળાઈને કરતા હતા કે જામમાં?
ના, આમાં યુનિવર્સિટીનો કોઈ રોલ નથી, પણ કૌભાંડ જે રીતે બહાર આવેલું છે કે નકલી માર્કશીટ હાથમાં આવતા પોલીસને બાતમી આધારે ગુનો દાખલ કરવામાં આવેલ છે અને અલગ અલગ યુનિવર્સિટીમાં ઉપયોગ કરવાનો પ્રયત્ન કરતા હતા.